સુરત મહાનગરપાલિકાના તંત્રએ નવો નિર્ણય લીધો છે જેમાં વોટર મીટરના મિલોને બદલે પાણી ચાજ પ્રોપર્ટી ટેક્સ માં ગણી લેવામાં આવશે જેથી સુરત મનપા સીધી રીતે નહીં પરંતુ આડકતરી રીતે પાણી ભેરા વસૂલ કરશે તેમ લાગે છે શિરસેના મોટાવાડા ચામરોલી કોસાળ સહિતના વિસ્તારોમાં હવે વોટર મીટરને લઈને પાલિકાએ નિર્ણય કરવામાં આવ્યું છે આ વોટર ટેક્સ તો પ્રોપર્ટી ટેક્સમાં જ આવી જશે એવું હાલ જાણવા મળ્યું છે સુરત શહેરમાં કુલ ચોવીસ લાખથી વધુ ઘરો છે છતાં પણ આ યોજનામાં માત્ર પંચોતેર હજાર જ વોટર મીટર લાગ્યા છે આટલા ઓછા મીટર લાગતો વિવાદ ઉભો થવા પામ્યો હતો જેમાં મોટા વરાછા કોસાળ અમરોલી છાપરા ભાટા વરિયાવ પર્વત પુણા સહિત બેતાલીસ હજાર ઘરોમાં

આ વેરો હવે પહેલી ઓક્ટોબર બે હજાર પચીસ થી શરૂ થશે સુરત શહેરમાં વોટર મીટર તો લગાવવામાં આવશે પણ તેનું બિલ આપવામાં નહીં આવે માત્ર પાણીના વપરાશના ડેટા એકત્ર કરાશે તેમ જણાવવામાં આવ્યું છે મારું નામ છે રાસડિયા પ્રફુલ સુરત મહાનગરપાલિકાએ જે નિર્ણય લીધો છે એ નિર્ણયથી અમારા જે આગળના જે બિલ છે એમને શું ફાયદો મળશે જે આગળના બિલ લાખ લાખ રૂપિયા દોઢ લાખ રૂપિયા આ બધા બિલ આવ્યા એનથી અમને શું ફાયદો મળશે આ છેલ્લા સાત વર્ષથી આ મીટર લાગેલા છે બિલ તમે જોઈ લો પચીસ હજાર થી લઈ અને લાખ લાખ સુધીના બિલ આવ્યા છે આજે ગયા જ મહિનાનું નવું બિલ છે તોતેર હજાર રૂપિયાનું બિલ આવેલું છે

આઠ નવ વર્ષથી આ સોસાયટીમાં મીટર લાગ્યા છે દર વર્ષે નહીં દર મહિને બિલ આવે છે અને દર મહિને પચાસ આવે ક્યારેક સિત્તેર આવે ક્યારેક એસી આવે અને અત્યારનું લેટેસ્ટ બિલ જોઈએ તો બોતેર હજાર રૂપિયાનું બિલ છે અમારું હવે અત્યારે તો તાનાશાહી એવી છે જો બિલ ન ભરીએ તો નોટિસો આપે એના માટે ગમે તેમ કરી ઘરની બહેનો કામ કરે ભાઈઓ કામ કરે ઘરના દરેક સભ્યો કામ કરીએ ત્યારે આ બિલ ભરાય છે પ્રોપર્ટી ટેક્સમાં આ નિર્ણય લીધો એ વાત બરાબર પણ અમારા આગળના બિલ જે ભરવાના બાકી છે લાખ રૂપિયા દોઢ લાખ રૂપિયા જે બિલ બાકી છે એ બિલ સદંતર માફ કરવામાં આવે તો અમારે માટે આ નિર્ણય બરાબર છે બાકી તો આ નિર્ણય ખોટો કહેવાય આ સોસાયટીમાં બત્રીસ સભ્યો છે અમે અને બધા સામાન્ય વર્ગના છે બધા ટિફિન લઈને સવારે હીરા ઘસવા જવાવાળા છે ઘરે બહેનો પણ ટિકિટ ટાકી રેણિયા કટિંગ કરી ધાગા કટિંગ કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે અને અમારા વિસ્તાર આ બાળકો કોઈ પણ સરકારી શાળા પણ નથી કે અમારા બાળકો ત્યાં ભણે અમે એને સ્કૂલની ફી ભરાવવા માટે અમારી બહેનો કામ કરે છે માતાઓ કામ કરે છે અને એની સ્કૂલની ફી માંડ ભરી શકતા હોય મેન્ટેનન્સ ભરવાના બસો ત્રણસો રૂપિયા મેન્ટેનન્સ આવતું હોય એમાં પણ અમને તકલીફ પડતી હોય ત્યારે આવા મોસ મોટા બિલ આવે અમારે કઈ રીતના ભરવાનું આ અમારી રાધેશ્યામ રેસીડેન્સી છે કોઈ હાઈ લેવલ એરિયામાં નથી એટલે અમે એટલી જ અપીલ કરીએ છીએ કે આ જે લાખ લાખ દોઢ દોઢ લાખ બિલ આપવામાં આવે છે ને અમારી એવી નથી કે અમે અમે ભરી શકીએ પણ આખો દિવસ મહેનત કરીને અમે ઘર ચલાવીએ છીએ કેમ કે અમારા ઘરવાળાના ધંધામાં એટલી આવક નથી કે અમે ઘર ચલાવી શકીએ એટલે અમારી એટલી જ અપીલ છે કે આ અમારા બિલ પેલાના અને અત્યારના એ છે ને એ માફ કરવામાં આવે મારું નામ મીનાબેન ચૌહાણ મીનાબેન અત્યારે જોવો તો સુરત મહાનગરપાલિકા નિર્ણય લીધો છે

રાત દિવસ મહેનત કરે છે ભાઈઓને મંદી હોવાને લીધે રાત દિવસ બહેનો ને હારે મહેનત કરવી પડે છે તે જાગા કટિંગ જાય છે ઘર મૂકીને બહાર કામે જવું પડે છે પોતાના બાળકોને કોઈ ઘરે સાચા વાળા ન હોય તો આ કેટલી મજબૂરી કહેવાય બહેનો કે એને એટલા એટલા ડબલ ડબલ બિલ ભરવા પડે છે તો હું એટલી જ સરકાર દરખાસ્ત કરી કે આગળના બિલ એ માફ કરે ને અત્યારે જે છે હાલમાં એ માફ કરે જય